જેને પોતાનું જીવન સુધારવું છે ને શું કરવું જોઈએ? આપણા બધાનો સમય આમનામ વયો જાય છે. આવી કથામાં અને ભગવાનમય જેટલો જીવન તમે જીવશો ને સમય તમારો સાર્થક થયો, બાકીનો બધો સમય તમારો દુઃખમાં ગયો. કહ હનુમંત વિપત્તિ પ્રભુ સોઈ, જવ તવ સુમિરન ભજન ન હોય. હનુમાનજીને પૂછ્યું કે સુખ અને દુઃખનો સમય કયો? તો કહે છે કે આ જીભ જેટલો સમય ભગવાનનું નામ લે એટલો સમય સુખ છે, બાકીનું બધું દુઃખ છે. જવ તવ સુમિરન ભજન ન હોય. આપણું ભગવાને આપેલું અનમોલ જીવન છે. આ આમનામ વયું ન જાય એના માટે તમે કાળજી રાખજો. બાપજી, શું કરવું જોઈએ? અમારો તો સંસાર આમ આમ જ વયો જવાનો છે. આપણે જવાનું છે ક્યાંક બીજે અને જઈએ છીએ બીજે કહીએ. કિસ ઓર તેરી મંઝિલ, હા, કિસ ઓર તેરી મંઝિલ, કિસ ઓર જા રહા હૈ, અનમોલ તેરા જીવન યુ હી ગવા રહા હૈ. આ તમે ધૂન ગાઈ લ્યો, કાલ તમારી પાસે ધૂન ગાવી પડશે. માટે જ્યારે સમય મળે છે ને ભાલા ભક્તજનો, ત્યારે એ જ સમયે સારું કોઈ પણ સારો વિચાર કાલ ઉપર ન છોડો અને કોઈ પણ ખરાબ વિચાર આજ ન કરી નાખો. સારું કામ કાલે કરીશું આવું ન કરશો, ખરાબ કામ આજે કરી નાખવું છે આવું ન ગણશો. ખરાબ કામને સમય આપો, સારા કામને સમય ન આપો કોઈ દિવસ. ક્યારે વિચાર બદલી જાય નક્કી થોડું છે.